હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે મેં આવ્યા છે આ ગુજરાત પોલિમર્સની એકવાઝોન પાઇપની અંદર. આ પાઇપ અત્યારે સૌરાષ્ટ્રમાં સૌથી સસ્તી અને સૌથી સારી પાઇપ. અત્યારે ઉનાળામાં સિઝન આવી ગઈ છે ખેડૂતને પાઇપલાઇન દાટવાની, ત્યારે કેવી પાઇપલાઇન લેવી અને કઈ રીતે સાટવી એનું આ આ એક મતલબમાં કઈ રીતે ટેકનોલોજી વાપરવી, કેવી પાઇપલાઇન લેવાથી આપણને ફાયદો થાય ને કઈ રીતે સસ્તી આવે. આજે સુનાવાળી લાઈનો જે સફેદ લાઈનો આવે છે તો ગમે ત્યારે તૂટે, ગમે ત્યારે કાંકરો પડે પણ તો પણ તૂટે. તો આઈએસઆઈ પાઇપ અને નોન આઈએસઆઈના ભાવમાં જે સુનાવાળી જે લાઈન આવે એના ભાવમાં અમે આઈએસઆઈ લાઈન આપીએ છીએ. અને આ પાંચની લાઈનો છે, આ પાંચની ચાર કે લાઈન છે અને ગમે એમ તમે ઘા કરો કાંઈ ન થાય. આ ટેકનોલોજીવાળી જે લાઈનો છે એ અમે બનાવીએ છીએ. આ એકવાઝોન નામથી બનાવીએ છીએ. ઘણા બધા ખેડૂત લેવા આવે છે. અત્યારે રોજ અમારી ગાડીઓ ઓલરેડી ભરાય છે. અત્યારે આપણે એક ગાડી ભરાય છે. અત્યારે તમે જોઈએ શકો ચારનો ચાર કેજી, પાંચનો ચાર કેજી, ત્રણનો ચાર કેજી, અઢીનો ચાર કેજી, એક છત નીચે કાયમિક માટે સ્ટોક હોય છે. બધા ખેડૂતે આનો લાભ લીધો છે અને ખેડૂત આટલો સસ્તો, ખેડૂતને પણ એવું થાય કે આટલો બધો સસ્તો પાઇપ પણ અમે અમારા કારખાનેથી ડાયરેક્ટ ખેડૂતને આપીએ છીએ એટલે એને એટલો બધો સસ્તો પડે છે, સારો પાઇપ આવે છે. અને ઘણા બધા ખેડૂતોએ પાંચ પાંચ હજાર ફૂટ લગી ડાયટો છે અને ખૂબ વખાણો છે. તો આવો પાઇપ તમને ક્યાંય જોવા નહીં મળે. આ બધું એકવાઝોનનો આ પાંચનો પાઇપ છે. આવી રીતે ચારનો, ત્રણનો, અઢીનો કોઈ બી પાઇપ લેવો હોય, આ આખી એકવાઝોન આ પાઇપ છે. આ ચાર કેજી ક્લાસ ટુ, આખો સીએમએલ નંબર સહિત આખી આઈએસઆઈ પાઇપ છે. તો આવી પાઇપ અમે આખા સૌરાષ્ટ્રમાં બધી સપ્લાય કરવી છે. અને આટલો સસ્તો પાઇપ તમને આખા સૌરાષ્ટ્રમાં કોઈ બી કારખાને જાઓ, આખા ગુજરાતના કોઈ બી કારખાને જાઓ, એટલો સસ્તો પાઇપ તમને ક્યાંય જ નહીં મળે એ હું તમને ગેરંટી આપું છું. નથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ ચોતેર ચાર એકાવન. કોઈનો તાજો પાઇપ હશે, પંદરસો બે હજાર ફૂટ પાઇપ હશે, અમે તમારા ખેતર લગી, તમારા વાડી લગી પહોંચતો કરવાના છીએ. તો કોઈ પણને આના આના વિશે જાણવું હોય અથવા તો પાઇપલાઇન નાખવી હોય તો એકવાર અમારા કારખાનાની ચોક્કસ મુલાકાત કરજો. અમે તમને વ્યાજબી ભાવમાં સારા મટીરિયલ સાથે પાઇપ આપશું, તમારું અરમાન ખુશ થઈ જાય. તો ખાસ અમારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ ચોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.